DNTV, a leading local news channel of Vadodara.
અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા સરકારી વિવિધ યોજનાઓનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં અગ્રબંધુઓએ લાભ લીધો હતો. અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા અગ્રવાલ ભવન ખાતે આયુષ્યમાન વયવંદના card, Ayushman card, ration card, e KYC, PAN card અને ઇલેક્શન કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં 400 જેટલા સમાજના અગ્રબંધુઓ ઉપસ્થિત રહીને કેમ્પનો લાભ લીધો છે. સવારે 9 વાગ્યાથી લઈને બપોરે 3 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન વયવંદના કાર્ડ, પાન કાર્ડ માટે એક એક ટીમ આવી હતી, જ્યારે રાશન કાર્ડ ઈ કેવાયસી માટે 5 ટીમ અને ઇલેક્શન કાર્ડ માટે 2 ટીમ આવીને કામગીરી કરી હતી. અગ્રવાલ સેવા સમિતિના ખજાનચી મનીષ અગ્રવાલે કહ્યું કે સેવા સમિતિ દ્વારા સમાજ ઉપયોગી કાર્ય પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, જેમાં સમાજના વિદ્યાર્થીઓના શિક્ષણ, તેમને પ્રોત્સાહન, આરોગ્ય તેમજ સરકારી યોજનાથી સમાજના કોઈ વ્યક્તિ વંચિત ન રહી જાય તેના પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સમાજને મનોરંજન કરતા તેમના જીવનમાં ઉપયોગી થઈ શકે તેવા કાર્યો સતત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં સમાજના દરેક અગ્રબંધુઓનો ખૂબ સહયોગ પણ મળી રહ્યો છે.
अग्रवाल सेवा सेवा समिति द्वारा आयोजित आज का ये जो कार्यक्रम, जिसमें इलेक्शन कार्ड, पान कार्ड और आयुष्मान कार्ड जैसी जो प्रोग्राम्स होते हैं, जो अरेंज किए गए हैं, वो बहुत समाज के हित के लिए बहुत अच्छे कार्यक्रम है और ऐसे कार्यक्रम होते रहेंगे। और इस प्रोग्राम के द्वारा मैं अग्रवाल सेवा समिति को धन्यवाद कहना चाहता हूँ।
આજરોજ અગ્રવાલ સમાજના બંધુઓના લાભાર્થે Aadhaar card, ration card, e KYC, PAN card અને આયુષ્યમાન વયવંદના કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના કેમ્પનું અગ્રવાલ સેવા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના બંધુએ ભાગ લીધો છે અને લગભગ દરેકમાં 100થી વધારે, 100થી દરેકમાં 100 100થી લગભગ 500થી 600ની આસપાસમાં સભ્યોએ આપણો લાભ લીધો છે. જય અગ્રવાલ.